નમસ્કાર મિત્રો, હવે LC આપતી વખતે ખાસ ધ્યાન રાખવા જેવી બાબતો છે, એટલે કે શાળાઓ માટે ખૂબ અગત્યનો પરિપત્ર છે. એ પરિપત્ર જાહેર કરી દેવામાં આવેલો છે. એની અંદર જે વિદ્યાર્થીઓને શાળા છોડ્યાનું પ્રમાણપત્ર આપવામાં આવે છે એની અંદર એક ખાસ સુધારો કરવામાં આવેલો છે. એ કયો સુધારો છે? હવે આપણે LC આપતી વખતે કઈ બાબતો ધ્યાનમાં રાખવાની છે, આ તમામે તમામ બાબતોની સમજ આપણે આ વિડીયોની અંદર મેળવવાના છે. તો આ વિડીયોને અંત સુધી જોતા રહેજો. તો મિત્રો, ગુજરાત શાળા શિક્ષણ પરિષદ, સમગ્ર શિક્ષા સ્ટેટ પ્રોજેક્ટ ઓફિસ, વિદ્યા સમીક્ષા કેન્દ્ર, પહેલો માળ, સેક્ટર 19, ગાંધીનગર. તો મિત્રો, તારીખ 9/6/2025ના રોજ એક પરિપત્ર કરવામાં આવ્યો હતો કે પ્રતિ નિયામક શ્રી શાળાઓ, કમિશનર શ્રી શાળાઓની કચેરી, સેક્ટર 19, ગાંધીનગર. વિષય કે શાળા છોડ્યા બાબતના પ્રમાણપત્ર એટલે કે સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટમાં વિદ્યાર્થીના નામ લખવાની પ્રથા નિર્ધારિત કરવા બાબત. એટલે કે એલસીની અંદર જે વિદ્યાર્થીઓનું નામ લખવામાં આવે છે એ નામની અંદર કયો આપણે ફેરફાર કરવાનો છે એ બાબતનો આ પરિપત્ર જાહેર કરવામાં આવેલો છે. સંદર્ભની વાત કરીએ તો ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ અધિનિયમ 1972, શાળા છોડ્યા બાબતના પ્રમાણપત્રનો નમૂનો, એ અંતર્ગત શું વાત કરવામાં આવેલી છે તો એ જોઈએ. તો ઉપરોક્ત વિષય અને સંદર્ભ અન્વયે જણાવવાનું કે રાજ્યની તમામ સરકારી પ્રાથમિક અને માધ્યમિક શાળાઓમાં બાળક એક શાળામાંથી બીજી શાળામાં પ્રવેશ મેળવે તે સમયે તેને જે તે શાળામાંથી સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ એટલે કે શાળા છોડ્યા બાબતનું પ્રમાણપત્ર LC આપવામાં આવે છે. તો મિત્રો, જ્યારે બાળક એક સ્કૂલમાંથી બીજી સ્કૂલમાં જાય છે ત્યારે એ શાળામાંથી LC કઢાવે છે. તો આ લિવિંગ સર્ટિફિકેટમાં બાળકનું નામ, પિતા માતાનું નામ, અટક, જન્મ તારીખ જેવી મહત્ત્વની માહિતીની નોંધ કરવામાં આવતી હોય છે. હાલના સમયની અંદર જે અપાર આઈડીની જે કામગીરી છે એ કામગીરી ચાલી રહી છે અને આ અપાર આઈડીની કામગીરીની અંદર આજે બાળકોના નામમાં જે ફેરફાર જોવા મળે છે એના કારણે કેટલાય બાળકોની અપાર આઈડી જનરેટ થતી નથી. તો તે અંતર્ગત આધાર કાર્ડ સાથે બાળકોના નામ મેપિંગ કરવાની કામગીરી પણ કરવામાં આવી રહી છે. તો આ બધી બાબતો ધ્યાને લેતા હવે જે આગામી શૈક્ષણિક સત્ર, એટલે કે આ જે શૈક્ષણિક સત્ર જૂન 2025થી શરૂ થઈ ગયું છે અને જે બાળકોને લિવિંગ સર્ટિફિકેટ આપવામાં આવે, એટલે કે આ સમયગાળા દરમિયાન જે બાળક શાળા બદલે છે, એટલે કે એક શાળામાંથી બીજી શાળામાં જાય છે, ત્યારે જે એલસી એટલે કે શાળા છોડ્યાનું પ્રમાણપત્ર આપવામાં આવે છે, તેમજ શાળામાં નવીન પ્રવેશ મેળવતા બાળકોના જનરલ રજિસ્ટરમાં, બરાબર, જ્યારે બાળકનું નામાંકન કરવામાં આવે છે ત્યારે જનરલ રજિસ્ટરની અંદર પણ નામ લખવામાં આવે છે, નોંધણી કરવામાં આવે છે. તેવા બાળકનું આખું નામ લખવામાં નામના અંતે અટકનો ઉલ્લેખ કરવામાં આવે તે અંગે તથા અપાર આઈડી, આધાર કાર્ડ અને એલસી આ તમામ ડોક્યુમેન્ટમાં નામની એકરૂપતા જળવાઈ રહે તે મુજબ આપની કક્ષાએથી ઘટતી કાર્યવાહી કરવા વિનંતી છે. તો અહીંયા મુખ્ય બાબત એ છે કે પહેલાં બાળકના નામની આગળ અટક લખવામાં આવતી હતી, પરંતુ હવે બાળકનું નામ પ્રથમ આવશે, એની પછી એના પિતાજીનું નામ આવશે અને ત્યારબાદ એ અટક લખવામાં આવશે. એટલે હવે અટક છે એ નામના અંતમાં લખવાની રહેશે. એ જ પ્રમાણે જનરલ રજિસ્ટરની અંદર પણ એન્ટ્રી આ મુજબ જ કરવાની રહેશે, બરાબર છે. સ્ટેટ પ્રોજેક્ટ ડાયરેક્ટ, સમગ્ર શિક્ષા, ગાંધીનગર. અહીંયા જે નકલ રવાના કરવામાં આવેલી છે અગ્ર સચિવ શ્રી, પ્રાથમિક અને માધ્યમિક શિક્ષણ, શિક્ષણ વિભાગ, ગાંધીનગર દ્વારા, બરાબર છે. તો મિત્રો, હવે જ્યારે પણ એલસી લખવાની થતી હોય છે તો એની અંદર ખાસ આપણે એ જ બાબત ધ્યાનમાં રાખવાની છે કે અટક છે એ અટક હવે બાળકના નામ પછી લખવાની રહેશે. એટલે બાળકનું સંપૂર્ણ નામ લખવામાં આવે તો અંતની અંદર તેની અટક લખવાની રહેતી હોય છે. તો મિત્રો, આ વિડીયો તમને જો ઉપયોગી લાગ્યો હોય તો આ વિડીયોને શેર કરી દેજો અને ચેનલ ઉપર પ્રથમ વખત આવેલા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you, આભાર.